તો આ તરફ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેરિત શ્રી રામ રથયાત્રા વડગામ ખાતે આવી પહોંચતા લોકો દ્વારા વડગામ બસ સ્ટેન્ડ ખાતે યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશ્વમાં ભારત સૌથી યુવાનોનો દેશ બન્યો છે ત્યારે આજનો હિન્દુ યુવાન આપણા રાષ્ટ્રનો શક્તિ કેન્દ્ર છે. શ્રી રામ જન્મભૂમિમાં જન્મભૂમિ મુક્તિ આંદોલનના ગર્ભવતી વિશ્વ હિન્દુ પરિષદના યુવા સંગઠન તરીકે બજરંગ દળનો આઠમી ઓક્ટોબર ઓગણીસો ને ચોર્યાસીમાં ઉદય થયો હતો. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના સાઠ વર્ષે એટલે કે ષષ્ઠી પૂર્તિ સંતાનોના આહવાન ઉપર બજરંગ દળ શૌર્ય જાગરણ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર દેશમાં આ આયોજન થયું હતું. ત્યારે ત્રીસ સપ્ટેમ્બરથી ચૌદ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધીમાં ભારતભરમાં બજરંગ દળ દ્વારા શૌર્ય જાગરણનું આયોજન કર્યું. બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમે બેઠેલા નડેશ્વરી ધામ ખાતેથી અંબાજી ધામ સુધી આ યાત્રા પૂર્ણ થશે. ત્યારે આ શૌર્ય યાત્રાનું વડગામ નગરના વેપારીઓ, હિન્દુ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો શુભારંભ ત્રેવીસ નવ બે હજાર ત્રેવીસથી આઠ દસ બે હજાર ત્રેવીસના દિવસે પ્રાંત વિભાગ જિલ્લા પ્રખંડ યાત્રા કરશે અને અમદાવાદમાં કર્ણાવતી ખાતે તેનું સમાપન થશે. આ યાત્રાનો ઉદ્દેશ તાત્કાલીન સમયમાં ઓગણીસો બાણુંમાં બાબરી ધ્વંસ તરીકે ગીતા જયંતિના દિવસે બજરંગ દળે દેશનું શૌર્ય જાગૃત કર્યું, તે દિવસને આપણે શૌર્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે વડગામ ખાતે શૌર્ય જાગરણ યાત્રા આવી પહોંચતા વડગામના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો લોકોએ આ શૌર્ય યાત્રાનું ખૂબ જ ભવ્ય સ્વાગત કર્યું હતું.
વડગામની ધરે ધરા ઉપર રામલલ્લાનો ત્યાં પર આગમન થયું છે. હિન્દુ જાગૃતિ માટે અને રામલલ્લાના જે બાબરી ઢાંઠો વર્ષોથી અમે જે તોડી અને આના ઉપર જ્યારે રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, ટૂંક સમયની અંદર જ્યારે રામલલ્લાના ત્યાં પ્રતિષ્ઠા થઈ જવા જઈ રહી છે, ત્યારે આ શૌર્ય યાત્રા નડાબેટથી લગાવી અને મા ભગવતી અંબાજીને ત્યાં સુધી એનો પૂર્ણ આહુતિ થશે. હિન્દુ જાગૃતિ માટે અને હિન્દુઓને પોતાનું શૌર્ય બતાવવા માટે આ શૌર્ય યાત્રા નીકાળવામાં આવી રહી છે. અને ખૂબ હિન્દુઓ ભાઈઓને હું એક વિનંતી કરીશ કે આપણે અંદર જાગૃતિ આવે અને હિન્દુત્વ આપણે અંદરથી જાગે અને હિન્દુત્વને અંદર આપણે બહુ આગળ વધી અને ભારતને અંદર જે આપણું પ્રાચીન ભારત હતું એ પ્રાચીન ભારત યાને કે હિન્દુ રાષ્ટ્ર, હિન્દુ રાષ્ટ્રનું નિર્માણ થાય, હિન્દુ ભગવો લહેરાય એવી અમારી બધાની કલ્પના સાથે અને જે આ Bajrangdal, વિશ્વ હિન્દુ પરિષદ જે કામ કરી રહ્યું છે, આ કામ હિન્દુઓને જાગૃતિ માટેનું છે અને હિન્દુ એક વખત જાગૃત થઈ જશે તો હિન્દુસ્તાનની અંદર હિન્દુ રાષ્ટ્રને બનાવતા કોઈ રોકી શકશે નહીં એવી ભાવના સાથે આજે યાત્રા નીકળી રહી છે. સદભાવના સાથે અમે ભારતના વિકાસ માટે આ યાત્રા.